આ હારમાં સોપન હતું ને તો આ હારમાં સોપાઈ ગયું. તો ગોદી બેન સોંપતા હતા ને હું સોંપે, બે બેન વીણવું પડ્યું.
હમ ભાગવા. હા જેલા મુય. હા તો હાલે. આ તો બે છે તાણી રાખે. આમ આમ અંગે જમીન વાળા જમીન વાળા થાય નહીં. આ તો ખાવાય મળી જાય.
જ્યાં કેવાય ખાઈને જ્યાં ને આવ્યા તોય પાછા ખાવા પી.
બેઠા હે ને શું બનાવે હે? એ ગાંડો હે. અમારી દીદી હે ને એ ડાઈ હે. ભજીયા હે, ચટણી છે, આખા રીંગણાનું શાક છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ઘણા દિવસ થઈ ગયા છે, આમ તો ઘણા દિવસ પછી આજ ઘરે વ્લોગ શરૂ કરું છું, કારણ કે કેટલા દિવસ થઈ ગયા મને નથી ખબર. તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો તો હું કેટલા દિવસ બહાર રહ્યો એમ. તો જો આજે ઘરે છું અને સવાર સવારમાં હે ને મસ્ત મસ્ત હે ને પહેલાં જમવાનું જમી લઈ પહેલાં, કે ભાઈ ભૂખ લાગી. હવે હે ને બહાર જા આપણે જઈએ કે એટલે સવારમાં નાસ્તો ને એવું કરીએ, એટલે પછી સવારમાં વહેલા ઊભું થવાનું હોય એટલે હે ને ભૂખ ને એવું વધારે લાગે. તો હું જો હે ને સવારમાં હે ને પહેલાં ખાવા બેસી જશું. તો મસ્ત મજાનું વથાણું છે, ભરેલું મરચું છે, મગનું શાક છે, રોટલા છે, એવું બધું છે. તો પહેલાં ખાઈ લો મસ્ત મસ્ત. અને બા અત્યારમાં શું કરો બા?
નાઈ ને આવી ભાઈ.
નાઈ નહીં બા?
તો માથું પાહેરું કરું.
હા એવું છે.
હા
ઘણા દિવસ પછી આજ ઘેરે બ્લોગ શરૂ કર્યો કોઈ.
હા, તો કેટલા જમણ થઈ ગયા ભાઈ, પાછા લાડ જમણ થઈ ગયા તે આજ ઘેરે બરોબર શરૂ કર્યો.
હા હા. અને ભાઈ પવન બહાર જો એટલો બધો આવે છે.
વરસાદ બહુ આવ્યો અમારે કે નહીં, તો આપણે વાવણી થઈ ગઈ ભાઈ.
વરસાદ આવી ગયો એવું છે. જો ભાઈ અમે એટલા દિવસ બહાર હતા ને ત્યાં ઘેરે વાવણી બાવણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અમારા આવું ભાઈ ની જાય ઊભા થાય કાવું હે આવો
હા કે ના તૈયાર થઈને બુફા કા. હા કે નહીં બોલ કાક બોલ હવે.
શરમાઈ જોઈ. કેટલા દિવસ કેટલા દિવસ પછી ઘેરે આવ્યો ને તે શરમાઈ ગયા જોઈ.
શરમ લાગે તને? અંદર યાર શરમ લાગે, ગમે બોલાવે તો શરમાઈ જાય.
હા તો ફેમિલી મસ્ત મજાનું જમી અને હું ને Rupa નીકળી જાય છે વાડીએ જવા કા
હે હા કે તને જ્યાં નહીં વાળીએ ને એટલે
આટો મારતા આવીએ ના કંઈક હજુ કામ ને એવું કરે છે તો ઘડીક વાર કામ કરાવવા લાગશું. કપા બાપા સોંપે છે તો સોંપાવા લાગશું.
અમારે ગોદી બેન ની કામ કરવા જરા શકે નહીં, તેના ઘરે કામ કરાવવા જાય.
હા અને નીકળીએ વાડીએ. હું રમેશ
માંડવી વાવીએ તો કપાસ
માંડવી વાવો? તમને શું બોલે? માંડવી વાવો કપા?
કપાસ સોંપવો પડે ને, બે વાર માંડવી ને એક કપાઈ.
હા વાહ વાહ, સોંપા મળી.
તો સોંપવા મળો.
હાલો તો હા કામ કરાવવા આવ્યા તો માંડવી વાવતા આવડે આપણને. હા અડધી ઉગશે ને અડધી નહીં ઉગશે.
જે ફાવે જે તમને કામ ફાવે ને, બળગ્યા હાંકતા આવડે તો બળગ્યા હાંકવા,
હા બળજાને એવું આવતા આવડે હો.
બળગ્યા હાંકતા આવડે તો બળગ્યા હાંકવા.
હા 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 એ આવડે.
હું આ કપાસ સોંપવા.
તો ભાઈ તો આવી જશે વાડીએ. અને પટકીલ વાડીમાં આવી જશે, રાજુની લઈને વાડીમાં જો ભાઈ અમે તો બધા વાવે હે તો પરવીનભાઈ ની વાવે કપાસ આપે હે તો. ઓહો હો, બધા ધબધબાટી બોલા મીડા હે ભાઈ, કારણ કે વરસાદ થઈ ગયો ને એટલે બધા વાવા મીડા છે. ઓય સોપે રાખ, સોપે રાખ, વાહે રહી ગઈ.
આમ છે ગોદી ભાભી.
એમ હું તો સાસ સોંપ દીધો કે તે વાહેરી ગયા તો તે અમારી છે ને, મારા ભાઈની છે.
હા એવું છે. આ તમારી વાડી છે? વાહ વાહ, તમારી છે. વાહ વાહ દીદી ભાઈ, તમારી નહીં?
અમે વાવીએ તો સુધી અમારી, પછી એની.
હા હા એમ થાય. આમ જો જો સાહેબ આયલા આવે એમ થાય, આમ જો જોઈ ને સિંહ આયલો આવે ને ઘોડા આયલો આવે કે એક ભાઈ આમ બીજો દોડ્યો આવે જરા અહીંયા જો. તો ભાઈ હવે અહીંયા આમાં હવે એટલું બાકી રહ્યું છે, આપણે કપાસિયા લઈ લીધા છે. તો મસ્ત મસ્ત સોંપવાના છે. તો હવે Rupa ને પૂછીએ આપણે હું શું હું શું
હું છે આ હારમાં સોપન હતું ને તો આ હારમાં સોપાઈ ગયું. તો ગોદી બેન સોંપતા હતા ને હું સોંપે, બે બેન વીણવું પીર્યું. ઓલા અંદર કે એમાં નહીં, આમાં આમાં, પછી ત્યાં સુધી વીણું હતું.
આમ હે ભાઈ કરે હો ભાઈ.
ભૂલાઈ ગયું હો. બે બેન ભૂલાઈ.
હવે તો ભાઈ પાછો હાથે આવે, પાછો હાથે આવે કે તેવા હે ને આ એક એક ઓર હોય ને એમાં ચોપતું જવાનું હોય, કારણ કે આની વચ્ચે પછી માંડવી છે એટલે બે ઓરમાં માંડવી કરે છે ને એક ઓરમાં કપા. એટલે તો આમાં જરા કપા કપાના બીજ જરા અહીં જરા હમ આ ઓરમાં કપા, તો આમાં બેમાં પાછી માંડવી હોય, એક આમાં અને એક આમાં, એ માંડવી કા.
હા, ઓરમાં કપા. હા, બે ઓરમાં માંડવી, એક ઓરમાં.
હમ હમ અને વાહ પાસે બેકગ્રાઉન્ડ જો જોરદાર.
જો દરિયાના કાંઠે અમારી વારી.
વાહ હા અહીંયા દરિયો કાંઠે આવી ગયો ભાઈ. હા અહીં પવન એટલો બધો આવે એટલે અવાજ થોડોક ઓછો આવતો છે. રોડ બી લેજો હવે. હવે સોપા મળી જો આગળ આવે છે હાથે.
તાઈ ગોદ સો.
જો શું કરો શું કરો બારે ઉઠ કરો, જાવ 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 ઓલા આપણે જરા જાવ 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 ખાઈ કે નવિયા જાવ. તો ફાઇનલી છે ને ભાઈ હવે આપણે કપાસ સોંપવાનું કામ હતું ને પૂરું થઈ ગયું. એક આખી વાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. હવે રેડી મસ્ત મસ્ત સોંપી દીધો. હવે થોડુંક બાકી હતું જાય ગોદી ભાભીની સોંપી છે. હવે થોડુંક બાકી રહ્યું, માંડવીને કપાને બધું કમ્પ્લીટ થઈ ગયું. હા ખેતરમાં હવે થઈ ગયું ને પૂરો? હજી બે બાકી છે. ઓહ કેટલા ખેતર છે તમારે? ત્રણ. જોઈ લો ભાઈ ગોદી ભાભીને એકલા ખેતર જ છે.
તો કપામ જાય નહીં ઘેર ખેતર તો રાખવાનું.
હા ઘરે ઘરના એક નહીં પણ આમ બધા વાવીએ એમ કા ગોદી ભાભી? હમ ભાગવા.
ભાગમાં વાયવા કરીને છોકરા મોટા કર્યા.
હા હા કપામ ન જવું પડે ભાઈ અમારે તો, અમે ત્યાં વાવતા નહીં એટલે અમારે કપામ જવું પડે. હા એ તો હવે આને સોંપી નાખ્યું. તો પૂરું થઈ ગયું કે હવે? હે પૂરું બધું બધું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું. પવન આવે બહુ ભાઈ વાડીમાં અત્યારે. હા હમણાં થોડાક દિવસ પહેલા ફરતી તેવા તમે એટી કેટી માટા મારતા હવે.
કામ હોય તે કામ ન કરવાનું, ફરવાનું તે ફરવાનું.
હા, તો જો ભાઈ કમ્પ્લીટ થઈ ગયું, આટલું સોંપાઈ ગયું છે. હવે આ ખાલી હેઠળ બાકી છે, કાંઈ બાકી નહીં, બધું કમ્પ્લીટ. Rupa જાય ભાઈ હાથી હાથ આમ જો. ઓહો, હે સારું પડા હમાર કહેવાય. હા હમાર. જોજો ભાઈ કેમ જાય. અને ભાઈ લોકેશન આવે છે અત્યારે, આમ જોવો કંઈક વાડીનું. ઓહો, નેક્સ્ટ લેવલ હો ભાઈ, જોરદાર મજા આવી ગઈ યાર. આપણે હાલે રહી ભાઈ અમારે યા કેમ પણ બળજા કેવા મસ્ત. હા હા, Rupa એ ઉથલ મારી દીધી છે એક કમ્પ્લીટ. કા તને આવડી ગયો મારી ઘર. હા, આગળ વાળતા આગળ વાળતા આવડતા નહોતા બળજા, આમ આમ ક્યાંથી હું તો ન છે. હા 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 હા, અમે હા અમે ભલે ઉભા રહ્યા રાતે હો ભાવે રાખ. ઓહો ભૈયા, વાડી થઈ ગઈ જોરદાર હો ભાઈ, મસ્ત મસ્ત. કેમ ઉભા રહી ગયા? ઉભા રહ્યા અગર અગર ટાઈમમાં મૂકી દે, ઢીલા મૂકી દે, ઢીલા મૂક. હા તો હાલે. આ તો બે હાથે તાણી રાખે. આમ આમ અંગે જમીન વાળા જમીન વાળા થાય નહીં, જમીન વાળા તે ઊભા ન રે
બાકી જાય ને એટલે
જાય નહીં. હવે આમ હે ભાઈ. હાલો હવે રમેશને એને આપી દઈએ હાથે ભાઈ. આમ બે નખરા કરવા દેવું ને તો હાજર નહીં થાય. તો ફાઇનલી ભાઈ ને વાડીએથી વી છે ડાયરેક્ટ ઘરે. અને અત્યારે કેટલા વાગી જાય ખબર? બે વાગી જાય, બે. અને વી એવા ઘરે. બા શું કરો બા?
રોટલો ઘડું ભાઈ તો તમારે સારું તો.
રોટલા બનાવો? હું કામ કરવા ગયો હતી ગરમા ગરમ
હા, હું તો કોઈ મામા વાળી ગયા ખાઈને આવશે
ના ખાવાનું કહેતા પણ વી એવા
તે પછી અમુક ઘડીક વાર ખમીએ એમ તો તમે તો ખાધા વગર નહીં આવ્યા.
ઠેક. હા તો જો ભાઈ વી એવા છે. અને અમારે આવું અહીં આવું કાવો. હા, અને ભાઈ વી એવા બપોર ખાવા મીડા છે. ખાવું બા બપોર કરવા મીડા છે ભાઈ બધાય. અને જો હવે અમે તે બની જાય કે પછી ખાઈ લઈએ થોડું થોડું. તો ફેમિલી આવી ગયું છે જમવાનું, મસ્ત મજાનું તીખારી બનાવી છે આપણે હાટું સ્પેશિયલ. અને મગનું શાક છે સવારનું.
અમારે મગનું શાક છે.
કા
હવાર મગનું બનાવે તો મેં તીખારી બનાવી.
હમ આમ જો બા આઈસ્ક્રીમ ખવડાવતા ઓલાને.
હવે આઈ લે જો ભાઈ જો
આઈસ્ક્રીમ ખા તો ખાવી ગયો દાદા ને હું ખાઈ જાય.
રોટલી હાલ આપણે
જા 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 ખાઈ જાય ને હું ખાઈ જાય હો.
હાલ બાપા દે દે બાપા ખાઈ જાય તો બીજા.
અને ભાઈ જો મસ્ત મસ્ત ગરમા ગરમ રોટલા બનાવી નાખ્યા છે. અને જમી લઈએ ભાઈ. એમ વાડી ગયેલા હતા કે તમે બે જ બાકી રહ્યા, બાઈને બધા ખાઈ લીધું કાબા?
હા ભાઈ, આમ બધાય ખાઈ લીધું, તમે બે બાકી સૌ ખાઈ લો.
ઠેક તો વાંધો નહીં. હા આ તો ખાવાય મળી
જ્યાં કેવાય ખાઈને જ્યાં ને આવ્યા તોય પાછા ખાવા બે
હા તે ખાય તે. હારું હાલો ભાઈ, જો મસ્ત મસ્ત જમવાનું હોય ભાઈ, આથાણું ને બથાણું જો આમ જોરદાર બધું ભાઈ.
જો ખાઈ આવું ને
કાં તે ખાઈ લીધું? મામ મામ મામ
એમને ખાતો આ તો ખાવા આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાવી છે ને કે હું ખાઈ રહ્યો?
હા હું ખાઈ લાવો.
લાવો લાવો બા, લાવો અહીં લાવો.
લાવો લાવો.
હારો હાલો ભાઈ, તો ખાઈ લઈએ. તો ફેમિલી અમારા મેડમ અહીંયા કંઈક દાણું બાણું કરવા મીડા છે હવે.
હા દાણું કરું ને.
હા ના ઓય એ શું કરા? મૂક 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 મૂક, એમાં બાવ હે, મૂક.
બા હતું દેખો, બા હતું. મૂક દે મૂક દે.
જો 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 ખાઈ જોઈ એને ભાઈ હમણાં છે ને મજા નથી ને તો દાણા ને એવું ખાય. કાટ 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 જો જો જો. તો ભાઈ આપણે મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. નાહી નાખો મસ્ત મસ્ત વાડી જો ને એટલે. તો ફેમિલી જો ભીન તો અહીંયા કંઈક ભરત કામ કરે છે, બેઠા છે ને કંઈક શું બનાવે હે?
એ બેન ના તોરણ છે કે નહીં એમાં ફૂમકા રાખે.
હા ફૂમકા ટાંકે છે.
હા
હા એવું છે ભાઈ. તો એના બેઠા અને અમારે અવિનાશભાઈ ને એ અહીંયા આટા મારે અને બા ને બધા અહીં બેઠા છે. જા જા બા, લહણની કળી ખવડાવે ને બા ખાતો હતી ને.
ખાતો હતી ભાઈ. હા હાલ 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 ખાઈ હાલ.
હમ આપો આપો યા કાપો, ખાઈ જા ખાઈ જા. તો ભાઈ તો એવું છે ને અમારે દીદી બેન જાય રંબે, હા જો રંબે હતી દીદી. એ દીદી દીદી દાદા પાસે રંબે છે દીદી તો. હા જો કેવી રંબે જો. હે નવું અહીંયા એ ગાંડો હે, અમારી દીદી છે ને એ ડાઈ હે.
બે.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હા અને કેટલા વાગી જાય ખબર?
સાડા નવ.
સાડા નવ થઈ ગયા. અત્યારે હું ઘરે આવ્યો, ગયેલો તો બહાર, તે કીધું અત્યારે પૂગી ગયો ઘરે. ખાવાનું હજી બાકી છે મારે. એ જો બે છે સાડે ચાર સડી
તો બે હાથ તેને તો વાટ જોઈ જોઈને બેઠા હતા સુધી ખાઈ જ લઈને આ તો વજન બાકી.
ખાઈ લીધું બાકી? હા તો ભૂખો ભૂખા રહે તો કહેવાય બાકી છે.
લે ભૂખ ને એમને લાગતી હોય
તો મારે મારે વાટે અત્યાર સુધી રહ્યું હોય ને તો કહેવાય કે મારે વાટે બેઠી એમ, નકર વાટે બેઠા ન કહેવાય.
પણ તમને દેવા હાટું હાટે બેઠી. મેં નવીનાશી તો ખાઈ લીધું.
હા હા
હું તમે આવો તો તમને દી દઉં, તને બે પડે ને ત્યાં એને બેઠી પીવાની.
હા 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 સારું છે લો, thank you thank you.
હમ thank you thank you.
તો બીજું તો શું કેવું મારે? તો ભાઈ જમવાનું છે મસ્ત મસ્ત, ભજીયા છે, ચટણી છે, આખા રીંગણાનું શાક છે, છાશ છે, મરચાં છે અને રોટલા છે. જો ભાઈ એટલું બધું છે.
આખા રીંગણ શાક નહીં, રીંગણ ફાડાનું શાક છે.
તો રીંગણાનું ફાટાનું છે તો મને તેમ લાગ્યું આખા રીંગણાનું છે એમ.
હા ના રે
તમને બધાને શું લાગે? ખાસ કરીને બધા કમેન્ટ કરો તો અમને.
ફાડા.
મને તો આખા રીંગણાનું લાગ્યું ને એટલે મેં તમને કીધું. હાલો ભાઈ જો મસ્ત મસ્ત બધું જમવાનું છે, હાલો જમી લઈએ જમી લઈએ હવે.
હાલો બધા જમવા.
તો ફેમિલી ને મસ્ત મજાના જમીને વે હશે અત્યારે અમે કુવા ને અમારે આવું હજી જાગે તો અહીં કાં હા. અને ભાઈ હવે હે ને ઘરના મસ્ત મસ્ત બ્લોગ આવશે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક આજનો વિડીયો કેવો લાગ્યો ને એ એક નાની એવી કમેન્ટ કરી નાખજો. ને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. તે બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.